નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં લાભ મેળવતા જે ખેડૂત મિત્રો છે તેમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન છે અને વોટ્સઅપમાં એ લખીને મોકલી રહ્યા છે, કોમેન્ટમાં પણ પૂછી રહ્યા છે કે શું દુદાભાઈ, જે આ પી એમ કિસાન યોજનાનો જે હપ્તો હમણાં રિલીઝ કરવામાં આવ્યો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બિહારના ભાગલપુરથી જે ઓગણીસમો હપ્તો રિલીઝ કર્યો, એ ઓગણીસમો હપ્તો ચાર હજારનો મળ્યો મળ્યો છે કે પછી બે હજારનો? તો મિત્રો, જે બે આ ઓગણીસમો હપ્તો રિલીઝ કર્યો એ ચાર હજારનો નથી મળ્યો, ફક્ત બે હજારનો જ મળ્યો છે. અને ખેડૂત મિત્રોનું એવું કહેવું છે કે અમને અમે યુટ્યુબમાં વિડીયો જોયા છે અને ત્યાં એવું કહેવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો ચાર હજારનો મળ્યો છે. તો મિત્રો, ઓગણીસમો હપ્તો બે હજારનો જ મળ્યો છે, ચાર હજારનો નથી મળ્યો. અને જે યુટ્યુબની અંદર એ જે વાતો કરવામાં આવે છે કે ચાર હજારનો હપ્તો મળ્યો છે, છ હજારનો મળ્યો છે, એ બિલકુલ ખોટી વાત છે, પાયા વિહોણી વાત છે. તમને બે હજારનો જે હપ્તો છે એ હમણાં જે રિલીઝ કરવામાં આવ્યો ચોવીસ ફેબ્રુઆરી, એ બે હજારનો હપ્તો જે છે એ બે હજાર જ મળ્યા છે. ઓગણીસમો હપ્તો ચાર હજાર નથી મળ્યા. અને આગામી સમયમાં કદાચ જો રકમ વધારવામાં આવે તો કાંઈ કહેતો નથી, બાકી અત્યારે તો જે આ ઓગણીસમો હપ્તો છે એ બે હજારનો જ મળ્યો છે. હા, બીજા રાજ્યોમાં ચાર હજાર મળ્યા છે અને મળે પણ છે, જેમ કે રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ત્યાં મિત્રો બે હજારને બદલે એમને ચાર હજાર મળે છે. પણ એ કેવી રીતે કે સીએમ યોજના છે, ત્યાંના જે મુખ્યમંત્રી છે એ મુખ્યમંત્રી દ્વારા જે રાજસ્થાન સરકાર છે, મહારાષ્ટ્ર સરકાર છે, એ સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા બે હજાર વધારાના આપવામાં આવે છે. આપણા ગુજરાત રાજ્યની અંદર કોઈ એવી સીએમ યોજના નથી કે જે રાજ્ય સરકાર બે હજાર આપણને આપે. આપણને જે બે હજાર મળી રહ્યા છે એ કેન્દ્ર સરકાર તરફથી મળી રહ્યા છે, કેન્દ્ર સરકારની યોજના છે અને ત્યાંથી આપણને એ જે બે હજાર રૂપિયા છે એ મળી રહ્યા છે. એટલે આપણી સરકાર જે રાજ્યની સરકાર છે એ આપણને બે હજાર નથી આપી રહી અને રાજસ્થાન કે મહારાષ્ટ્ર કે જે આ રાજ્યો છે એની અંદર રાજ્ય સરકાર આપે છે બે હજાર અને બે હજાર કેન્દ્ર સરકાર આપે છે, એટલે એમ ટોટલ મળે અને ચાર હજાર રૂપિયા એમને મળે છે. પણ આપણને તો ફક્ત બે હજાર જ મળે છે અને જે આ ઓગણીસમો હપ્તો છે એ પણ બે હજાર જ મળે છે. એટલે મિત્રો, તમારા મનમાં જે છે કે આ ઓગણીસમો હપ્તો બે હજારનો મળ્યો કે ચાર હજારનો, તો મિત્રો તમને જે બે હજારનો હપ્તો છે એ બે હજાર જ મળ્યો છે, ચાર હજાર નથી મળ્યો. અને આગામી સમયમાં મળે તો કંઈ આપણે કહેતા નથી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ જે પી એમ કિસાન યોજના છે એ યોજના કેન્દ્ર સરકારની યોજના છે.
અહીંયા તમે જોઈ શકો છો, આ યોજના વિશે માહિતી આપવામાં આવી છે. ત્યાં લખવામાં આવ્યું છે કે પી એમ કિસાન જે યોજના છે એ કેન્દ્ર સરકારની યોજના છે અને ભારત સરકાર તરફથી સો ટકા ભંડોળ મળે છે. અને આ જે યોજના છે મિત્રો, એ યોજના તારીખ એક બાર બે હજાર અઢારથી કાર્યરત થઈ છે. અને આ યોજના હેઠળ તમામ જે જમીનધારક ખેડૂત પરિવારો છે જેમને ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. એટલે કે બબ્બે હજાર રૂપિયા ચાર ચાર મહિનાના સમયગાળે આપવામાં આવે છે અને વાર વાર્ષિક કુલ વર્ષની અંદર છ હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે છે. એટલે આ જે યોજના છે એ યોજના કેન્દ્ર સરકારની છે, રાજ્ય સરકારની છે નહીં. રાજ્ય સરકારની હોત, ગુજરાત સરકારની જો હોત ભેગી તો પછી તમને ચાર હજાર મળોત, પણ અત્યારે તો ફક્ત આ કેન્દ્ર સરકાર જ બે હજાર રૂપિયા આપવા આપી રહી છે. અને આ જે યોજના છે એ યોજના માટેની જે પરિવારની વ્યાખ્યા છે એ પતિ, પત્ની અને સગીર બાળકો છે. કુટુંબમાં એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ જે છે એ મળવાપાત્ર છે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશ વહીવટીતંત્ર યોજના માર્ગદર્શિકા માર્ગદર્શિકા મુજબ સહાય માટે પાત્ર ખેડૂત પરિવારોની ઓળખ કરે કરે છે. અને આ ભંડોળ જે આપવામાં આવે છે એ સીધા જ લાભાર્થીઓના બેંક ખાતામાં મિત્રો ટ્રાન્સફર કરવામાં આવે છે. અને આ યોજના માટે વિવિધ બાકાત શ્રેણીઓ પણ છે, જેમ કે કોઈ ઇન્કમ ટેક્સ ભરતા હોય, કોઈ ડૉક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય, કોઈ પોતાનું પ્રોફેશનલ કામ કરી રહ્યા હોય, તો એવા જે ખેડૂત મિત્રો છે એમને આ યોજનાનો લાભ નથી મળતો. પછી કુટુંબમાં એક જ વ્યક્તિને મળે છે, બીજા કોઈ કુટુંબમાં અન્ય વ્યક્તિ જો આ યોજનામાં ફોર્મ ભરાવ્યું હશે તો એમને આ હપ્તો નહીં મળે. અને કુટુંબની વ્યાખ્યા જે છે એ પતિ, પત્ની અને સગીર બાળકો છે. એટલે કે એક જ કુટુંબ હોય એ એક કુટુંબની અંદર એક જણને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. રેશન કાર્ડની અંદર ધારો કે છ નામ છે, પાંચ નામ છે, તો એ જેટલા નામ છે એમાંથી એક જણને જ આ યોજનાનો લાભ મિત્રો મળવાપાત્ર છે. તો મિત્રો, તમારા આશા રાખું છું કે તમારા મનમાં જે અસમંજસ હતી બે હજારના હપ્તાને લઈને કે આ શું આ બે હજારનો ઓગણીસમો હપ્તો ચાર હજાર મળ્યો છે, તો મિત્રો એ ખોટી વાત છે. ચાર હજાર રૂપિયા નથી મળ્યો, બે હજાર જ મળ્યો છે અને બે હજાર મળવાનો પણ છે. આગામી સમયમાં કદાચ જો વધારો કરવામાં આવે તો આપણે કંઈ કહેતા નથી, પણ અત્યારે તો હાલમાં બે હજાર રૂપિયા જે આપે છે એ કેન્દ્ર સરકાર આપી રહી છે અને આપશે. અને આ યોજના મિત્રો બંધ પણ થવાની નથી, કારણ કે સંસદની અંદર આ આ જે યોજના છે એના માટે ઘણી બધી કાર્યવાહી થયેલી છે. તો મિત્રો, આ યોજના કન્ટિન્યુ ચાલુ રહેવાની છે અને જમીન ધરાવતા જે ખેડૂત મિત્રો છે જેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલાઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.